નમસ્કાર મિત્રો, સીધું ને સટના આજના એપિસોડમાં આપણે જરા નોખી વાત છે. આમ તો દીપોત્સવીના તહેવારો છે, એટલે આપ સૌ દર્શકોને અમારી શુભકામના અને નવું વર્ષ, નવા સંકલ્પો અને જેવું લાગે, જેવા છો એવા જ તમે દેખાઓ, એવા જ વર્તાઓ એવી અપેક્ષા. આજે જે વાત કરવાની છે એ આપણે ત્યાં જ નહીં પણ દુનિયાભરમાં લોકો જે અપેક્ષા કરી રહ્યા છે, જે દંભ જોવા મળે છે, હું જે નથી એ દેખાવાની કોશિશ કરું છું અને સફળતાની સીડીઓ પર હું જેમ જેમ આગળ વધતો જાઉં છું એમ મને કંઈક એકલતા અનુભવાય છે, કારણ કે હું દંભમાં વિહાર કરું છું. હું એટલે વ્યક્તિ. સામાન્ય રીતે હું ફિલોસોફિકલ વાતો નથી કરતો અને એટલા માટે આજે પણ ફિલોસોફિકલ વાતો તો કરવી જ નથી. નામ પાડીને, ફોડ પાડીને જ વાત કરવાની છે. એમાં તમારી પણ વાત આવી શકે, મારી પણ વાત આવી શકે, ઉદ્યોગપતિઓની વાત આવી શકે, લેખકોની વાત આવી શકે, પત્રકાર શિરોમણીઓની વાત આવી શકે, રાજનેતાઓની વાત આવી શકે. અને એની પ્રેરણા અમને જ્યાંથી મળી એ એક અમેરિકન ઇન્વેસ્ટર અને મિલિયોનર, અબજોપતિ, જેણે એક ઇન્ટરવ્યુ આપ્યો બિઝનેસ ઇન્સાઇડર મેગેઝિનમાં. અને એ ઇન્ટરવ્યુ એના અંશ અમે જ્યારે વાંચ્યા ત્યારે અમને થયું કે અરે, આ વાત એની વાત નથી, આ તો બધા જ સફળ વ્યક્તિત્વોની વાત છે. તમારી પાસે લખલૂટ સંપત્તિ આવી જાય, તમે રદ્દીનો ધંધો કરતા હો, છાપાની રદ્દી મુંબઈમાં વેચતા હો અને ડિપાર્ટમેન્ટલ સ્ટોરના માલિક થઈ જાઓ, ત્યારે ક્યાંક ક્યાંક તમને પણ આ લેન કાવાઓકા એના જેવી અનુભૂતિ થતી હોય. આપણા કચ્છી માડુઓને તો આ અનુભૂતિ થતી હોય એ સ્વાભાવિક છે. હું જે છું એ નથી દેખાડવું અને હું જે નથી એ દેખાડવાની કોશિશ કરવામાં આવે, એમાં વ્યક્તિ સફળ થયા કરે. પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા પણ થઈ જાય કે પ્રેસિડેન્ટ ઓફ યુએસ પણ થઈ જાય, મોટો ઉદ્યોગપતિ થઈ જાય, 300 રૂપિયામાં નોકરી કરનાર ધીરુભાઈ અંબાણી મોટો ઉદ્યોગપતિ થઈ જાય અને એમના પુત્ર મુકેશ અંબાણી એ પણ છે ને મોટું સામ્રાજ્ય ધરાવતા હોય, પણ એમની અનુભૂતિ કેવી હશે એની પણ આજે આપણે વાત કરીશું. લેખક તરીકે ઘણાના આદર્શ હોય એવા ચંદ્રકાંત બક્ષી અમારા તો લેખક રહ્યા. અમે ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં જ્યારે તંત્રી રહ્યા સમકાલીન દૈનિકના, ત્યારે અમારા એ લેખક રહ્યા. અનેક વાર ગોઠડી કરવાની થઈ, પણ એમણે બક્ષીનામા લખ્યું, પોતાની જીવન કથા લખી, આત્મકથા લખી અને એમાં કેટલા ગપ્પા માર્યા હતા એમણે એ આપણા પત્રકાર મિત્ર સૌરભ શાહે સિરીઝ કરીને એક્સપોઝ કર્યા. અને એટલા માટે જ અમે આજે એક ભાઈ ઈડરથી અમને ફોન કરી રહ્યા હતા અને ભાવિ મુખ્યમંત્રી તરીકે પોતાને ગણાવી રહ્યા હતા, ત્યારે અમે એમને શુભકામના આપી. પરંતુ અમે કહ્યું કે ભાઈ, આપણે જે છીએ એ જ દેખાઈએ એ ખૂબ જરૂરી છે અને મહેનત કરવી પડે સફળતામાં અને આંબવા માટે. મેં કહ્યું એમ કે આ ભાઈ લેન જે છે એમણે $48 મિલિયન એનું રોકાણ કરેલું છે, એની સંપત્તિ છે ને અબજોમાં છે, $2.1 બિલિયન જેટલી એની સંપત્તિ છે, રિયલ એસ્ટેટમાં છે. વોશિંગ્ટન યુનિવર્સિટીમાંથી એ ઇજનેર થયેલા છે અને એને ઘણા બધા પ્રકલ્પો હાથ ધરેલા છે. અને છતાં એણે ઇન્ટરવ્યુમાં એક વાક્ય જે કહ્યું છે એ વાક્ય અમને સ્પર્શી ગયું. તમને પણ કદાચ સ્પર્શી જાય, તમને પણ કદાચ એમાં તમે દેખાઓ, આપણે દેખાઈએ. એણે કહ્યું છે કે હું ખૂબ સમૃદ્ધ થઈ ગયો, મારી પાસે સમૃદ્ધિ ખૂબ વધી ગઈ. 20 વર્ષની વયે જ મેં છે ને ધંધો શરૂ કર્યો અને અબજોપતિ થઈ ગયો, પરંતુ આ મારી સમૃદ્ધિએ મને એકલતામાં રમમાણ કરી દીધું. માણસને એકલતા અનુભવાય છે. ધીરુભાઈ અંબાણી 300 રૂપિયામાં નોકરી કરતા હતા એક પેટ્રોલ પંપ પર, અને એ ધીરુભાઈ અંબાણી અબજોપતિ થઈ ગયા. ધીરુભાઈને અનેક વાર મળવાનું થયું છે, પણ ધીરુભાઈ જે અનુભવે છે એ ધીરુભાઈ કહી શકે ખરા?
એવા મિત્રો જેની આગળ મન ખોલીને વાત કરી શકાય એવું ખરું? તો કે ના. કારણ કે માણસને કાં તો છે ને એના રહસ્યો ખુલ્લા પડી જાય છે. અને તમે જુઓ, રિલાયન્સ વિશેની કોઈ પણ બુક પ્રસિદ્ધ થાય તો એમાં જો તથ્યો લખવામાં આવ્યા હોય, ઓસ્ટ્રેલિયામાં પબ્લિશ થઈ હોય તો પણ એને છે ને બને ત્યાં સુધી બેન કરી દેવાની વાત એ એના પ્રયાસો થતા હોય છે. કારણ કે જે સાચી વાત છે એ બહાર ન આવે. નહેરુ અને સરદાર વચ્ચેની સાચી વાતો તો બહાર આવતી હતી, પણ મોદી અને શાહની વચ્ચેની સાચી વાતો બહાર આવે છે ખરી? એમણે ક્યાંય પત્ર વ્યવહાર કર્યો છે એકમેકની સાથે? હું આ માનું છું, તમે શું માનો છો એવું પૂછ્યું છે? કારણ કે ત્યાં દંભ આવે છે, ત્યાં ષડયંત્રો આવે છે અને એ જ એમને બદનામ કરે છે. એવા નહેરુ અને સરદારના સંબંધો કેટલા પારદર્શક હતા એ આપણે જોઈ શકીએ છીએ. આપણા ઉદ્યોગપતિઓ જેઆરડી ટાટા, ટાટા એમ્પાયર હોય કે પછી કે કે બિરલાનું બિરલા એમ્પાયર હોય, એ જમાનાની વાત કરીએ. અમને તો સંયોગ મુંબઈમાં અમે પત્રકારત્વમાં હતા એટલે અમને જેઆરડી ટાટાને પણ બોમ્બે હાઉસમાં અનેકવાર મળવાનું સૌભાગ્ય મળ્યું છે. અને જેઆરડી જ્યારે પોતે જતા હોય, ગાડી ચલાવીને જતા હોય અને કોઈ રસ્તામાં એમને હાથ હલાવે તો એને રિસ્પોન્ડ પણ કરતા હતા. એટલી સાહજિકતા ઉદ્યોગપતિમાં હતી. આજના ઉદ્યોગપતિઓની તુલના જરા કરી જોજો. ગૌતમ અદાણી પોતે છે ને પોતાની વાત, મનની વાત, આ સાહેબ જે મન કી બાત કે છે એમાં કેટલી મન કી બાત છે અને કેટલી માર્કેટિંગ કી બાત છે એ તમે સમજી શકો છો. ગૌતમ અદાણી બોલી શકે, સત્ય ઉચ્ચારી શકે? મુકેશ અંબાણી સત્ય ઉચ્ચારી શકે? એણે તો નરેન્દ્રભાઈને અવતારી પુરુષ કહેવા પડ્યા. 100 વર્ષ જ્યારે આ દેશ ઉજવે ત્યારે પણ એ આ દેશના વડાપ્રધાન હોય. કેમ મુકેશ અંબાણીને આટલી બધી ગરજ પડી ગઈ નરેન્દ્ર મોદીની કે ડર લાગે છે? એ નહીં બોલી શકે. અને મુકેશ અંબાણીને 10 વર્ષ પછી સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું સ્મરણ થયું. દીકરાના લગ્નની કંકોત્રી આપવા માટે પહોંચી ગયા 10 જનપથ પર. અને કોંગ્રેસના ઘણા બધા નેતાઓ એમના ત્યાં વિહાર કરી આવ્યા લગ્નમાં, પણ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તો નહીં જ પહોંચ્યા ને, કારણ કે એમને સમજાઈ ગયું કે આ તો ગરજ હોય ત્યારે જ યાદ કરે છે. 10 વર્ષ સુધી છે ને એને યાદ નહોતા કર્યા. ધીરુભાઈ અંબાણી અને ઇન્દિરા ગાંધીના સંબંધો આપણે જાણીએ છીએ.
ધીરુભાઈ અંબાણીનું એમ્પાયર એ ઇન્દિરા ગાંધીના એની સરકારના સહયોગથી જ આગળ વધ્યું હતું, પરંતુ મુકેશ અંબાણીને એ વાત યાદ ન રહી, કારણ કે જો મુકેશ 10 જનપથ તરફ નજર કરે તો નરેન્દ્ર મોદી શું કરે એની કદાચ એને ચિંતા હશે. એક આખી યાદી છે મારી પાસે. મારી એક વિદ્યાર્થીની હતી ડોક્ટર બીના રાઠવા, એણે પીએચડી કર્યું શેરલીપમાંથી, વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીપ, જેનો હું સંસ્થાપક ડિરેક્ટર હતો. એણે જે વિષય લીધો હતો એ ગાંધી સરદાર એમની વચ્ચે જે રમૂજની વાત હતી. ગાંધીજી રમૂજ કરી શકતા હતા. નરેન્દ્ર મોદીએ લોકસભામાં કહ્યું કે આ લોકસભાની અંદર હવે આ હળવાશ રહી નથી. ભાઈ, હળવાશ કેમ નથી રહી? અગાઉ તો ત્રણ ત્રણ ગ્રંથો એના છપાયા છે લોકસભા ની અંદર આવી રમૂજના. તમારામાંથી જેમને રસ હોય એ જરા લોકસભા સેક્રેટરીએટના પ્રકાશનો ફંફોસી લેજો. પણ નરેન્દ્ર મોદીએ એ શુષ્ક કરી દીધી અને પાછા પોતે જ કહે છે કે હવે છે ને એ હળવાશ રહી નથી. અરે સુષ્મા સ્વરાજ અને લાલુ પ્રસાદ યાદવ અને બાકીના બધા, ઇવન અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી કેટલા હલકા ફુલકા રહેતા હતા ભાષણોમાં, એકમેકની ટાંક ખેંચતા હતા, ત્યાં ડંખ નહોતો, મોકળાશથી વાત કરી શકતા હતા. સફળતાના શૃંગ પર પહોંચ્યા પછી પણ જો મોકળાશથી વાત કરી શકે, ગાંધીજી એટલે જ કહે છે કે જો હાસ્ય મારી જિંદગીમાં ના હોય તો હું તો મરી જાઉં. ગાંધીજીમાં એ હતું, પણ આપણે ગાંધીને તો ભૂલી જ ગયા ને. ગાંધીને તો ગોડસે ગોળીએ દીધા અને ગાંધીના વિચારને પણ આપણે તો ગોળીએ દેવા નીકળ્યા છીએ, ગોડસેના સ્મારકો કરવા નીકળ્યા છીએ અને સરદારને ખભે લઈને ચાલવાની કોશિશ કરે છે, પણ સરદારના આદર્શોની વાત નથી, ખાલી સ્ટેચ્યુમાં સીમિત કરી દેવા છે. ઇન્દિરા ગાંધીની આપણે વાત કરીએ તો ઇન્દિરા ગાંધી પણ ષડયંત્રોમાં તો ઇન્દિરા ગાંધીને તોલે કોઈ ના આવે. નરેન્દ્ર મોદી ઇન્દિરા ગાંધીને ભાંડે છે, પણ ઇન્દિરા ગાંધીને કદાચ આદર્શ માનીને રાજકારણ ખેલતા હોય એવું વધારે લાગે છે. ઇન્દિરા ગાંધી ક્યારેક એમનો આત્મા પ્રગટે અને એમણે જે જે ખેલ કર્યા એની જો વાત કરવા બેસે તો પણ એ શૃંગ પર પહોંચ્યા પછી સાચી વાત કહી ન શકે. મને એટલે જ લેન કાવાઓકાની એ વાત યાદ આવે છે કે સફળતાના શૃંગ ઉપર પહોંચ્યા પછી એકલતા મહેસૂસ થાય છે. અમારા તંત્રી મહોદય હતા હરીન્દ્ર દવે, સાહિત્યના સ્વામી હરીન્દ્ર દવે અને ડોક્ટર સુરેશ દલાલ બંને બહુ જ અંતરંગ મિત્રો, બંને સાહિત્યકારો. પણ સુરેશ દલાલ હળવા ફૂલ થઈ શકે, મહેફિલ જમાવી શકે. હરીન્દ્ર રૂજુ રૂજુ, હરીન્દ્ર ડુમો ભરાયેલો માણસ હોય એવા, એ કોણ જાણે કેટલું ધરબી રાખ્યું હશે અંદર. સફળ સફળ સાહિત્યકાર, સર્જક, તંત્રી, અમારા જેવાને જેમણે આંગળી પકડીને મોટા કર્યા એમ કહીએ તો ચાલે. અમને મોકળાશ બક્ષી પત્રકારત્વમાં કાંઈક નામ ના મેળવવામાં એમણે સહયોગ આપ્યો, તૈયાર કર્યા. પણ એ હરીન્દ્ર દવે સફળતાના શૃંગ ઉપર એવોર્ડ ઉપર એવોર્ડ, એવોર્ડ ઉપર એવોર્ડ, એવોર્ડ ઉપર એવોર્ડ, સાહિત્યના એવોર્ડ, પત્રકારત્વના એવોર્ડ. અને એ માણસમાં ગટ્સ પણ હતા. રૂજુ રૂજુ લાગે, પણ જ્યારે ભીંડરાવાલેથી એમની નવી પેઢીના તંત્રી મહાશયો કે બ્યુરો ચીફ દિલ્હીના એ ગભરાતા હતા પંજાબ જવામાં, ત્યારે પણ છે ને હરીન્દ્ર દવે પંજાબ જઈને ભીંડરાવાલેનો ઇન્ટરવ્યુ કરી આવ્યા. પણ એ હરીન્દ્ર દવે એ સફળતાના શૃંગ ઉપર હોય પણ એ સાચી વાત બોલી શકે? કોની આગળ બોલી શકે? એકલતા મહેસૂસ થાય ને. એટલે જ કહું છું કે આત્મકથાઓ લખે કે સંસ્મરણો લખે ત્યારે આપણે ત્યાં એક રિવાજ છે કે આપણે મરી ગયા એની છે ને પછી વાત નહીં કરવી. તો પછી રાજા રાવણનું કેમ વાત કરો છો ભાઈ? રાવણ એ તો મહાવિદ્વાન બ્રાહ્મણ, મહાવિદ્વાન, દેવો પણ ચાકરી કરે એમની, પણ એમની આપણે વાત આપણે કરીએ છીએ તો કઈ રીતે કરીએ છીએ? તો સાચી વાતો તો કહેવી પડશે ને. આત્મકથાઓમાં નર્યા જુઠ્ઠાણા લખવામાં આવે છે. મેં કહ્યું તમને શરૂઆતમાં જ કહ્યું, ચંદ્રકાંત બક્ષીના જે ભક્તો છે એમને સૌરભ શાહે જે શ્રેણી લખી બક્ષીનામા વિશે અને જે જુઠ્ઠાણાઓ એમના હતા એ તારવ્યા હતા, ત્યારે એમને છે ખૂબ વ્યથા થઈ હશે.
રાજકારણમાં જે લોકો શૃંગ ઉપર આવ્યા, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે અત્યારે, આનંદીબેન મુખ્યમંત્રી હતા અને રાજ્યપાલ છે, હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી છે અને ભવિષ્યના મુખ્યમંત્રી પણ છે, પંકજ પટેલ ઉદ્યોગપતિ છે, તેજસ પટેલ બહુ જ જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે. આ બધા પોતાની સફળતાના શૃંગ ઉપર પહોંચ્યા પછી એ શું કરી રહ્યા છે, શું અનુભવી રહ્યા છે, એની વાત એમને મોઢે જ્યારે એમને પૂછવામાં આવે તો એ કહેશે ખરા? આજે એવા વ્યક્તિત્વો રહ્યા છે ખરા? એમને એકલતા અનુભવાય છે. સફળતાના શૃંગ ઉપર પહોંચ્યા પછી એકલતા અનુભવાય છે, કારણ કે એ એક્સપોઝ થઈ જશે એવું એમને લાગે છે. એમણે જે જે નિર્ણયો કર્યા, નરેન્દ્ર મોદી હોય કે માધવસિંહ સોલંકી હોય, ચિમનભાઈ પટેલ હોય કે પછી દાદા બાપુ હોય, દાદા બાપુની આત્મકથા હું શોધી રહ્યો છું, તમારામાંથી કોઈ મને મેળવી આપે તો. મને રાજકોટમાંથી નથી મળતી. દાદા બાપુ સાથેના મારા સંસ્મરણો છે, પણ દાદા બાપુ હોય કે સનત મહેતા હોય, વસંતદાદા પાટીલ હોય કે રાજારામ બાપુ પાટીલ હોય કે શાલિનીતાઈ પાટીલ હોય, જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા એ સફળતાની સીડી પર પહોંચ્યા પછી એ શું અનુભવે છે, માયલો શું કે છે એ કહી શકે છે ખરા? નથી કહી શકતા ને. અરુણપુરીએ હમણાં વાત કરી અને એમને માથે શું આફતો આવશે એ ખબર નથી. ઇન્ડિયા ટુડેના એ જે એમણે ગોદી મીડિયાના સંદર્ભમાં એમણે કહ્યું, ક્યારેક રામનાથ ગોયંકા હોય કે પ્રવીણચંદ્ર ગાંધી હોય, એમણે અખબાર સમૂહના વડા તરીકે જે યોગદાન કર્યું એને આજે પણ આપણે યાદ કરીએ છીએ. ઓશો રજનીશ ઘણાને માટે ભગવાન, પણ રજનીશ એ બિંદાસ સાચી વાત કહી શકે, એમને કોઈ ડર નહોતો. અને રજનીશ આશ્રમમાં મને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અવતાર જનસંઘના અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ પણ જોવા મળ્યા.
કોંગ્રેસના નેતાઓ પણ જોવા મળ્યા, માત્ર માધવસિંહ સોલંકી જ નહીં પણ નાનાજી દેશમુખ પણ જોવા મળ્યા. અને આ જ રજનીશમાં એ ગટ્સ હતા કે મોરારજીભાઈ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ત્યારે એમની વિરુદ્ધમાં પણ એ બોલી શકતા હતા. આજે બોલી શકે? આસારામ બાપુ હોય કે પ્રમુખ સ્વામી હોય, પ્રમુખ સ્વામી બહુ જાજુ ભણેલા નહોતા. આસારામ તો જુદી જ જુદી જ લેનના માણસ, એટલે તો જેલવાસમાં. પણ પ્રમુખ સ્વામી જાજુ ભણેલા નહીં પણ ગણેલા ખૂબ. એમની સાથેના કેટલાક અનુભવો અમે અગાઉના એપિસોડમાં જરૂર કયા છે. મહંત સ્વામી સાથે અમારે બહુ જાજો સંપર્ક આવ્યો નથી, પરંતુ આજે મોરારી બાપુ છે. મોરારી બાપુ, એમને કોઈ એમ કે બાપુ લાખો અનુયાયીઓ તમારા છે, તમારા ભક્તો છે, તમારા સાષ્ટાંગ કરે છે, કે પછી રમેશભાઈ ઓઝા અંબાણીના ગુરુ, અમારા અંધેરીવાળા, એ એમને જો એમ કહેવામાં આવે કે તમારે સત્ય અને સત્ય સિવાય કશું જ નથી બોલવાનું તમારે વિશે, તમારી અનુભૂતિ વિશે, તો શું કહેશે? મુશ્કેલી છે. કેટલા ઉદાહરણો આપી શકાય એમ છે. મને લાગે છે કે સફળતાના શૃંગ ઉપર પહોંચેલી વ્યક્તિઓ એ ક્યારેક પોતે કાંઈ નહોતા એ વખતની વાત પણ એ કહી શકે. એવું ગોવિંદભાઈ કરીને એક સુરતમાં એક ડાયમંડ મર્ચન્ટ છે, મને લાગે છે મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ છે, હવે તો રાજ્યસભાના સભ્ય છે. એમની બાયોગ્રાફી વાંચીએ તો કેવા દિવસો એમણે પસાર કર્યા છે એની વાત એમાં આવે છે. બાકી સફળ વ્યક્તિત્વો એ તો જાણે કે જન્મજાત સફળ રહ્યા, અને કેટલાક લોકો માત્ર ગરીબી જ વેચે છે, જેમ નરેન્દ્ર મોદી. ચા એમણે ક્યારે કોને પીવડાવી, ભણ્યા ક્યાં, ફર્યા ક્યાં, શું થયું, અમારે એના વિશે કઈ જાજુ. મગરનું બચ્ચું ક્યાંથી લાવ્યા, અમારા ભાઈ, અમારા મિત્રએ જ કિશોર મકવાણાએ એ પ્રચલિત કર્યું, ત્યાં સુધી અમને તો ખબર નહોતી, અમે તો ઓળખતા. પણ મને લાગે છે કે જ્યારે વ્યક્તિ એકદમ ટોચ પર જાય, પછી એ રાજકારણ હોય, સમાજકારણ હોય, અર્થકારણ હોય, વિજ્ઞાન કારણ હોય, ત્યારે એને એકલતા સાલે છે. અને કેટલીક વખત એવું પણ બને છે કે એકલતા સાલે છે ત્યારે એ વ્યક્તિ આપઘાત પણ કરે છે. પણ આપણે એટલું જરૂર કહીએ કે ચાર દિવાલની વચ્ચે પોતાની વાત છે ને એ કહી દે, રૂમ બંધ કરીને વાત કહી દે, અંદર ધરબાયેલો હોય તો એને છે ને કંઈક જુદા જ વિચારો આવે, એકલતા એને અનુભવાય, કારણ કે લોકોની વચ્ચે એ પ્રગટ નથી થઈ શકતા. અને એટલા માટે જ મને કહેવા દો કે જે લોકો સફળતા ને આંબે છે એ લોકોએ પોતાની વાત, સાચી વાત, પોતાની અનુભૂતિ, પોતે એકલા પડી ગયા છે કારણ કે બીજાને કહી શકતા નથી, એ વાત પોતાનો રૂમ બંધ કરીને દિવાલોને પણ કહી દેવાની જરૂર છે, નહીં તો એમણે કેટલાક દુષ્પરિણામો ભોગવવા પડે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો અને તમે બધા નવા વર્ષમાં સફળતાના શિખરે પહોંચો એવી પ્રાર્થના હું કરું છું અને એકલતા ન મહેસૂસ કરો એવી પણ અપેક્ષા કરું છું. નમસ્કાર.